તો વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાતના અનેક ભાગોમાં આજથી વરસાદ થવાની સંભાવના તેમણે કરી હતી અને એ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી પહેલા આપણે અંબાલાલ પટેલે શું આગાહી કરી છે એ સાંભળી લઈએ.
આમાં જોવા જઈએ તો આજથી જ લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં બપોર પછી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પંદરમી જૂને વરસાદ વધવાની શક્યતા છે અને તારીખ સત્તરમીએ લગભગ દોઢ કિલોમીટર હાઇટના પવનો જે લગભગ ધીરે ધીરે બનશે અને અરબ સાગરમાં પણ એ સિસ્ટમો બનશે અને આ પવનની ગતિ પણ લગભગ ગુજરાત તરફ રહેવાની શક્યતા છે. એટલે અઢારથી ચોવીસ અને છવ્વીસમાં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં નવસારી, સુરત, ભરૂચ, જંબુસર ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોયલા ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો જે રીતે અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે તો હવામાન વિભાગે પણ આગાહી કરી છે. સૌથી પહેલાં આપણે આજની વાત કરીશું. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી હતી તો આપ જોઈ શકો છો કે ક્યાંક કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા એટલે સમગ્ર રાજ્યમાં આગાહી કરાઈ છે. પણ હા, દક્ષિણ ગુજરાત અને જે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના એ તમામ વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે અને એ વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. આ તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદ આ એવા જિલ્લાઓ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ હજી પણ આજ રાત સુધીમાં વરસી શકે એમ છે. વાત કરીશું પંદર તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે તો પંદર તારીખે આપ જોઈ શકો છો કે પંદર તારીખે કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, મહીસાગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદ આ એ જિલ્લાઓ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ક્યાંક ધોધમાર વરસાદ પણ પડી શકે છે. પણ હવે આપણે આવીશું દક્ષિણ ગુજરાતમાં વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને આ તરફ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ એ જિલ્લાઓ છે કે જ્યાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. સોળ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે એના ઉપર પણ હવે એક નજર કરી લઈએ તો સોળ તારીખે આપ જોઈ શકો છો કે જે વરસાદ ગાજવીજ સાથે વરસતો હતો એ માત્ર કચ્છને છોડીને આખા રાજ્યમાં વરસી શકે છે. એટલે કે સોળ તારીખે વરસાદનું જોર વધી શકે છે. સત્તર તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે સત્તર તારીખ ઉપર પણ નજર કરી લઈએ તો સત્તર તારીખ આવતા આવતા આપ જોઈ શકો છો કે અહીં ગાજવીજની સાથે વરસાદ રાજ્યમાં પડી રહ્યો છે, પણ પચાસ ટકા રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ દક્ષિણથી લઈને ઉપર બનાસકાંઠા સુધીના જે જિલ્લાઓ છે કે જ્યાં ભારે પવનની સાથે વરસાદ વરસી શકે છે. ઓગણીસ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના ઉપર પણ એક વખત નજર કરી લઈએ સીધા ઓગણીસ તારીખ, કારણ કે અઢાર તારીખે પણ કંઈક આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળે એમ છે, પણ ઓગણીસ તારીખ આવતા આવતા આખા રાજ્યમાં વરસાદ વરસી શકે છે. દ્રશ્યો જે ગ્રાફિક્સના માધ્યમથી હું આપને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એમાં આપ જોઈ શકો છો કે અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને આ બનાસકાંઠા સુધીનો આટલો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસશે, છૂટો છવાયો વરસાદ વરસશે, પણ બાકીના જે જિલ્લાઓ છે બાકીના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે.